કોસંબડીની વૃદ્ધ મહિલાની ઓટો રિક્ષામાં છેતરપિંડી સામે આવી છે. સોનાની બંગડી કાપીને ઠગિયાઓ ફરાર થયા હતા. કોસંબડી ગામના રહેવાસી ચંપાબેન રમણભાઈ વસાવા ઇન્ડિયન બેંકમાં પેન્શન સંબંધિત કામ અર્થે ગયા હતા. પરત ફરતી વખતે ઓટો રિક્ષામાં બેઠા હતા ત્યારે ઓટો રિક્ષા ચાલકોએ તેમને કોસંબડી જ જઈએ છીએ એમ કહી વિશ્વાસમાં લઈને લીધા. રસ્તામાં ઓવરબ્રિજ ઉપર જીઆઈડીસી નોટિફાઈડ ઓફિસ નજીક પહોંચતા ઓટો રિક્ષા ચાલકોએ અચાનક તેમને નીચે ઉતરી જવાનું કહ્યું. તે સમયે ચંપાબેનને તરત જ ખ્યાલ આવ્યો કે તેમના જમણા હાથમાં પહેરેલી અંદાજે પંદર ગ્રામ વજનની સોનાની બંગડી કાપીને લઈ લેવામાં આવી છે. ત્યારબાદ ઓટો રિક્ષા ચાલકો રિક્ષા લઈને ફરાર થઈ ગયા. ઘટનાની જાણ થતાં ચંપાબેન દ્વારા જીઆઈડીસી પોલીસને માહિતી આપવામાં આવી છે. વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે કરણસિંહ, Satya tv News, Ankleshwar.
નામ તમારું?
ચંપાબેન રમણભાઈ વસાવા.
ક્યાં રહો છો તમે?
કોસંબડી.
શું ઘટના બની ગઈ તમારી જોડે?
મારે હું એશિયન મોટરની સામેથી, ઇન્ડિયન બેંકની સામેથી હું ચાલતી હતી ત્યાં ભરૂચ સાઈડથી રિક્ષા આવી. એ રિક્ષાવાળાએ મને બૂમ પાડી કે માસી, ચાલો બેસી જાઓ. તે મેં કહ્યું કે ત્રણ જણ અંદર બેસેલા છે, હું કઈ રીતે બેસું? તે કહે કે થોડી થોડી જગ્યા આપી કે કે બેસી જાઓ એમ કે આ લોકો તો હમણાં અહીંયા ઉતરી જ જશે. એટલે હું બેસી ગઈ, પણ તોય એ લોકો મને ફાવતું નહોતું. તો મેં કીધું મને સ્ટેશન ઉતારી દે. તો એ કહે કે અહીંયા જ હમણાં ઉતરી જશે, તમે બેસી જાઓ ને, અને ક્યાં જવાના છો? તો મેં કીધું કે હું છે તો કોસંબડી જવાની છે. તો કે રોડ પર ઉતારું તો ચાલશે? મેં કહું ના, કોસંબડી ગામમાં. તે કે સારું, ચાલો ને ગામમાં ઉતારી દઈશ. અને પછી એને પ્રટીન હોટલની સામેથી ચોકડીથી એ ઓવરબ્રિજ ચડાવી દીધો અને મોહન ભજીયાવાળાની એ ગલીમાં રહીને સીધું નોટિફાઈના છે તો જીઆઈડીસીનો ગેટ પાસે એ એ વટીને મેન રોડ પર આવ્યા. અને મેન રોડ પરથી મને એ જ રિક્ષાવાળો કહેવા માંડ્યો કે માસી, તમે છે તો ઉતરી જાઓ, તમને ફાવતું નથી. અને જેવી હું ઉતરી એવો મારો હાથ પણ ખેંચાયો અને મારો હાથ ભારે ભારે થઈ ગયો. અને પછી મેં ઉતરીને તરત જ જોયું કે મારી એક બંગડી નથી. તો મેં એક રિક્ષાવાળા કાકાને બી કહ્યું, મેં કહું ભાઈ, મને છે તો આ રિક્ષા જરીક તમારી દોડાવો, તમે કહેશે એટલા પૈસા આપીશ ને મને છે તો પેલી રિક્ષા પકડવાની છે. તો કે બેન, મારી રિક્ષા એકલું ઠાઠિયું છે, એટલું બધું નહીં દોડી શકે, તમે કોઈ બાઇક પર બેસી જાઓ અને કોઈની જોડે બેસીને તે રિક્ષા પકડો. પણ મને મારે મને એવી કોઈ બાઇક ને એવું તેવું મળ્યું નહીં.
તમે પોલીસને જાણ કરી છે?
હા, પોલીસને પછી હું ત્યાંથી પછી પોલીસને જાણ કરી, જીઆઈડીસી પોલીસને. અને એ સાહેબ મને નોટિફાઈના છે તો જે જે કેમેરા લાગેલા છે તે ઓફિસે લઈ ગયા. ત્યાં બધું જોયું, જો બધું એ બતાવ્યું. અને પછી મને સાહેબે એવું કહ્યું કે બેન, એમ કે કે અમે પૂરતી કોશિશ કરીશું અને મળશે તો તમને નંબર લીધેલો છે તે ફોન કરીશું.
કેટલાની બંગડી ગઈ છે તમારી?
મારી પંદર ગ્રામની બંગડી ગયેલી છે. પંદર ગ્રામની બંગડી છે, દોઢ તોલાની.